તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આરટીઓના પૂર્વ અધિકારીના ક્લાસ-2 ઓફિસર પર આરોપ. આરટીઓના પૂર્વ અધિકારીના ક્લાસ-2 ઓફિસર પર આરોપ કે જ્યાં ક્લાસ-2 ઓફિસરે 2 વર્ષથી લે છે મફતનો પગાર, કે જ્યાં નોકરી પર હાજર ન રહીને સીધો જ પગાર ખાતામાં જમા, ત્યારે 20 મહિનાથી મનમાની કરીને મંજૂરી વગર રાખે છે રજાઓ. ત્યારે આણંદ એઆરટીઓમાં ફરજ દરમિયાન મનમાની કરીને રજાઓ પાડી, જ્યાં 307 દિવસ રજાઓ પાડીને મેળવ્યો પગાર. ત્યારે સરકારી તિજોરીને 15.60 લાખનું નુકસાન કરાયું, જ્યાં કૌભાંડમાં એઆરટીઓના અધિકારીઓનો હાથ હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો. ત્યારે આડકતરી રીતે પગાર આપીને ભાગીદારી કરી હોવાનો આરોપ, જ્યાં પૂર્વ એઆરટીઓ અધિકારીએ કૌભાંડને ખુલ્લું પાડ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ahmedabadથી કે જ્યાં સાણંદથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં આરટીઓના પૂર્વ અધિકારીના ક્લાસ-2 ઓફિસર ઉપર આરોપ મૂકવામાં આવે છે કે જ્યાં ક્લાસ-2 ઓફિસર 2 વર્ષથી મફતનો પગાર લે છે તેવા આરોપ મુકાયા છે. ત્યારે નોકરી પર હાજર ન રહીને સીધો જ પગાર ખાતામાં જમા, કે જ્યાં 20 મહિનાથી મનમાની કરીને મંજૂરી વગર રાખે છે રજાઓ. ત્યારે આણંદ એઆરટીઓમાં ફરજ દરમિયાન મનમાની કરીને રજાઓ પાડી, 307 દિવસ રજાઓ પાડીને પગાર મેળવ્યો, જ્યાં સરકારી તિજોરીને 15.60 લાખનું નુકસાન કરાયું છે. ત્યારે કૌભાંડમાં એઆરટીઓના અધિકારીઓનો હાથ હોવાનો આક્ષેપ કે જ્યાં આડકતરી રીતે પગાર આપીને ભાગીદારી હોવાનો આરોપ, ત્યારે પૂર્વ એઆરટીઓ અધિકારીએ કૌભાંડને ખુલ્લું પાડ્યું.
20 મહિના સુધી જે ઓન પેપર મેં ચેક કર્યું અથવા ચેક કરાયું એના ઉપરથી 20 મહિના સુધી કોઈ પણ રીતની કામગીરી કર્યા સિવાય એમને પગાર લીધેલો છે. લગભગ 16થી 17 લાખ રૂપિયાનું એપ્રોક્સિમેટલી સરકારને નુકસાન છે. એટલે આ એક જાતનું તો આમ તો કરપ્શન જ કહેવાય કે ઉચાપત કહેવાય કે ફ્રોડ કહેવાય. 16થી 17 લાખ રૂપિયા પબ્લિકના જાય એ વ્યાજબી નથી. મારી ન્યાયની એ માગણી છે કે જે વ્યક્તિએ ઘેર બેસીને 2 વર્ષ સુધી પગાર લીધો અને જે પગાર આપનાર અધિકારી, કારણ કે પોતે તો ક્લાસ 2 હતા ઇન્સ્પેક્ટર મોટર વ્હીકલ, પણ એના ઉપર એઆરટીઓ હતા, તો બે એઆરટીઓ એ સમય દરમિયાન બે એઆરટીઓ હતા. એક તો શ્રી પીએમ ચૌધરી સાહેબ જે અત્યારે અંજાર એઆરટીઓ છે, અને બીજા હતા પંચાલ મેડમ, એ અત્યારે નર્મદા એઆરટીઓ છે. અને એ લોકોની સત્તા છે પગાર વિડ્રો કરી ગવર્મેન્ટમાંથી એમનો પગાર આપવાની અને રિસીપ્ટ ઉપર ચલણમાં સહી કરવાની. એટલે બંને એઆરટીઓ બી આમાં ગુનેગાર છે, કરપ્શનમાં બી ભાગીદાર છે અને કરપ્શન લઈને જ એમણે સાવરેલા છે. અને અત્યાર સુધી જે વડી કચેરી આ ઇસ્યુ મૂકી રાખ્યો એ બી ખરેખર આમાં તો ગુનેગાર કહેવાય. એટલે આમાં શિક્ષકો જેવી જ એક્શન આવી જોઈએ, ટર્મિનેટ કરવો જોઈએ. અને બીજી અમે સરકારનો એક નિયમ છે, કોઈ પણની ખાતાકીય તપાસ કે કોઈ પણ તપાસ સોંપાય એટલે તરત એમના ફરજ મોકૂફ.